ભેરસમ નજીક ટ્રેક્ટર પલટી ખાઈ જતા નીચે દબાઈ જવાથી ચાલકનું કરુણ મોત નીપજ્યું. વાગરા તાલુકામાં આવેલા ભેરસમ ગામે રહેતો યુવાન ટ્રેક્ટર લઈને જતો હતો, તે દરમિયાન તેનો કાબુ નહીં રહેતા ટ્રેક્ટર પલટી જતા તેની નીચે દબાઈ જવાથી તેનું મોત નીપજ્યું હતું. ભેરસમ ગામે રાઠોડ વાસમાં રહેતા મણિલાલ કેશવ રાઠોડનો પુત્ર ઈશ્વર તેમના ગામના પ્રભુ પટેલનું ટ્રેક્ટર લઈ અને બોદલ કેમિકલ કંપની પાસે આવેલા ખાલી પ્લોટ પર પાણીનું ટેન્કર લેવા માટે ગયો હતો. ટ્રેક્ટર સાથે ટેન્કર જોડી તે પરત આવી રહ્યો હતો, તે વેળા કોઈ કારણસર તેનું સ્ટેરિંગ પરથી કાબુ નહીં રહેતા તેનું ટ્રેક્ટર રોડની સાઈડમાં ઉતરી જતા ટ્રેક્ટર ટેન્કર પલટી ગયું હતું. ઈશ્વર ટ્રેક્ટર પરથી ઉતરી નહીં શકાતા ટ્રેક્ટર નીચે દબાઈ ગયો હતો. ઘટનાને પગલે આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા. બીજી તરફ ક્રેન બોલાવી ટ્રેક્ટર ટેન્કરને બહાર કાઢી તેની નીચે દબાયેલા ઈશ્વર રાઠોડના મૃતદેહને બહાર કાઢ્યો હતો. બનાવના પગલે વાગરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ભરૂચ. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.